વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. રાશિ મંડળ જેની આપ આતુરતાથી રાહ જોઈ રહ્યા છો કે આજે મારો દિવસ કેવો રહેશે, શું મારે સાચવવાનું છે, શું મારે કરવું જોઈએ, તો શરૂઆત કરીએ મેષ રાશિથી. અલય અક્ષર છે તમારા રાશિ તમારી મેષ છે. આજે મિત્રો સ્વાસ્થ્યની બાબતમાં થોડું સાચવીને કામકાજ કરવું પડશે. ખોટા નિર્ણયો નુકસાન ન કરાવે તેનું પણ થોડુંક ધ્યાન રાખવું પડશે આજના દિવસ માટે. નાણાકીય વ્યવહારમાં થોડું સાચવીને કામકાજ કરવું એ પણ જરૂરી બનશે. પરિવારના કામકાજમાં વિશેષ ધ્યાન આપવું પડશે આજના દિવસ માટે. તો આટલું કરશો તો ખૂબ જ સારું રહેશે. ચંડીપાઠનો એક સરસ મજાનો મંત્ર છે, સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સાંજે સંધ્યા સમયે માતાજીને ઘીનો દીવો કરી અને આ મંત્રની ત્રણ માળા કરો, ખૂબ જ સારું રહેશે. આપણા માટે એકનો અંક લાભ કરાવડાવે, લાલ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. હવે વાત કરીએ વૃષભ રાશિની. અક્ષર બ, વ અને ઉ તો વૃષભ રાશિનો સ્વામી છે શુક્ર. આજે ખાસ કરી સંતાનના સ્વાસ્થ્યની બાબતમાં થોડી કાળજી રાખવી પડશે. કામકાજમાં અબજસથી પણ બચવાનું રહેશે આજના દિવસ માટે. આવકના પ્રમાણમાં કદાચ જાવક વધે, મતલબ ખર્ચનું પ્રમાણ આજે વધી શકે છે. કોઈ પણ કામકાજમાં બંધાયેલા રહેશો આજના દિવસ માટે, તો એનાથી મુક્ત થવું હોય તો સવાર સવારમાં સાકરનું દાન કરો અને સાથે સાથે કોઈ પણ સારા કર્મ કરો તો સફળતા પ્રાપ્ત થશે. તમારા માટે સફેદ રંગ લાભ કરાવડાવે. બેનો અંક તમારા માટે આજે ભાગ્યશાળી ગણાશે. મિથુન રાશિ. ક, છ અને ઘ અક્ષરવાળા જાતકો મિથુન રાશિના જાતકો છે. મિત્રો આજના દિવસે આકસ્મિક ધનલાભની શક્યતાઓ આજે થોડીક દેખાઈ રહી છે. વધારે સારી માતાજીના આશીર્વાદ દેખાય છે. કોઈ પણ લાંબા રોકાણ કરવાના હોય તો એના માટે સમય થોડો સાચવવા જેવો ખરો. પરિવારનો ભરપૂર સહયોગ પ્રાપ્ત થશે આજે. સાથે સાથે મહેનતના પ્રમાણમાં ફળ થોડુંક સામાન્ય મળે આવી શક્યતાઓ પણ દેખાય છે. માતાજીને શ્રીફળ વધેરો, પાંચ શેષ માતાજીના ચરણમાં મૂકો, ચોક્કસ સફળતા સારી થાય. માતાજીને ધરાવેલો પ્રસાદ તમારા માટે અમૃતમય બની જશે. તમારા માટે અંકનો વિચાર કરીએ તો ત્રણનો અંક લાભ કરાવડાવે, લીલા રંગ દ્વારા ખૂબ જ સારી સફળતા આજે પ્રાપ્ત થશે. જય ગણેશ. એક કોલર વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. રાશિ મંડળની ચોથી રાશિની વાત કરીએ તો એ કર્ક રાશિ છે. ડ અને હ અક્ષર છે કર્ક રાશિના જાતકોના. મિત્રો આજે લાભ થશે, પણ લાભ ક્યારે થશે? જ્યારે વડીલોના આશીર્વાદ મળશે ત્યારે. વડીલોના આશીર્વાદ દ્વારા ખૂબ જ સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. કોઈ પણ નજીકના સંબંધીઓનો સહયોગ આજના દિવસ માટે મળે તો સમજી લો તમારા અધૂરા કાર્ય પૂરા થશે. ધંધાકીય ક્ષેત્રમાં એક સારી આવકની પ્રાપ્તિના યોગ પણ દેખાઈ રહ્યા છે. વાહનના યોગ પણ સારા બને છે આજના દિવસ માટે. તો આજે કંઈક સારા પ્રસંગો કંઈક થાય તેવી સંભાવનાઓ વધારે પ્રબળ બની રહી છે. આનંદના પ્રસંગો નિર્માણ થાય તેવી સંભાવનાઓ છે. માતાજીની પૂજા કરવાની હોય ત્યારે ચંડીપાઠનો પાઠ આવડે તો ઠીક છે, કુંજિકા સ્તોત્રનો પાઠ કરશું તો પણ તમારા માટે ખૂબ જ શ્રેષ્ઠ રહેશે. ચારનો અંક તો લાભપ્રદ રહેશે જ, સાથે સાથે સફેદ વસ્ત્ર અથવા સફેદ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. વાત કરીએ સિંહ રાશિની. મ અને ટ અક્ષરવાળા જાતકો સિંહ રાશિના જાતકો છે. મિત્રો ભાગ્યોદય માટે ઉજળી તકો મળે તેવી સંભાવનાઓ છે.
કોઈ પણ નિર્ણયો જ્યારે કરવાના હોય ત્યારે સમજી વિચારીને લેવા. મિત્રો સાથે થોડો મતભેદ આજના દિવસ માટે થાય તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. મુસાફરીના સારા યોગ પણ આજના દિવસ માટે જણાઈ રહ્યા છે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. માતાજીની પૂજા ગુલાબ દ્વારા કરવામાં આવે, ગુલાબ જળથી કરવામાં આવે તો સમજી લો આપણું કાર્ય માતાજીની કૃપાથી વિશેષ રીતે સરળ બને. સાથે સાથે પાંચ નો અંક લાભ કરાવડાવે, લાલ રંગ દ્વારા ખૂબ જ સારી સફળતા મળે. વાત કરીએ કન્યા રાશિની. પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને. મિત્રો, આરોગ્યની બાબતમાં થોડું સાચવીને કામકાજ આજે કરવું પડશે. પ્રતિસ્પર્ધીઓથી થોડીક સાવધાની પણ રાખવી પડશે. કોઈ પણ પ્રકારના રોકાણમાં કાળજી રાખજો. નોકરિયાત વર્ગને કદાચ કોઈ પણ કામકાજ કરતા હોય તો થોડીક મહેનત આજે વધી શકે તેવી સંભાવનાઓ પણ દેખાય. માતાજીને જ્યારે પ્રસાદ અર્પણ કરવાનો હોય ત્યારે સુખડી અથવા લાપસી બનાવીને માતાજીને પ્રસાદ તરીકે ધરાવીને પછી પ્રસાદ પોતે લો અને નાના નાના બાળકોને પરિવારજનો સાથે વહેંચો. આજનો દિવસ તમારા માટે આનંદમય રહેશે. છ નો અંક તમને ખૂબ જ સારો લાભ કરાવડાવે. લીલા રંગ દ્વારા ખૂબ જ સારી સફળતા મળે. જય ગણેશ. મંગળ કર્ક રાશિમાં દસ અંશનો છે, મતલબ કે લગ્નની અંદર પણ પસંદગીનું પાત્ર કદાચ મળે તેવી સંભાવનાઓ પણ દેખાય છે. જય ગણેશ. વાત કરીએ તુલા રાશિની. ર અને ત અક્ષરવાળા જાતકો એ તુલા રાશિના જાતકો છે. કોઈ પણ કામકાજ કરો છો અને એમાં જો ભાગીદારીવાળા કામકાજ કરવાના હોય તો આજના દિવસ માટે સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. ધંધાકીય વ્યવહારની અંદર પણ સારા લાભની શક્યતાઓ છે. આજે દાંપત્ય જીવનમાં એક સારું સુખ પણ રહેશે, પણ થોડી ચણભણ પણ રહેશે. હાચવીને કામકાજ કરવું. બે વાસણ હોય તો ખખડે ખરા. લેવડ દેવડ જ્યારે કરવાની હોય ત્યારે અન્ય મધ્યસ્થીને સાથે રાખવાનું અને કાળજીથી કામ કરવાનું, તો તમને વધારે સારી સફળતા આજના દિવસ માટે પ્રાપ્ત થાય. આજે માતાજીને ખીરનું નિવેદ તમે ધરાવી શકો છો. સાથે સાથે ઉપર ગુલાબની પાંદડી પધરાવીને માતાજીના આશીર્વાદ મેળવી શકો છો. તમારા માટે સાતનો અંક લાભ કરાવડાવે. સફેદ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ, ન અને ય અક્ષર જાતકો વૃશ્ચિકના જાતકો છે. મિત્રો, બે વસ્તુથી સાચવાનું, રોગ અને શત્રુ. સાવધાની રાખવી પડશે આજના દિવસ માટે. શેર બજારમાં સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. વ્યવસાયની અંદર કોઈ નવા અને સારા કોન્ટ્રાક્ટ મળે એવા પણ યોગ છે. યાત્રા પ્રવાસના પણ યોગ આજે સારા બની રહ્યા છે. યાત્રા પ્રવાસથી લાભ થાય તેવી પણ શક્યતાઓ આજના દિવસ માટે દેખાય છે. ઘઉંમાંથી બનાવેલી કોઈ પણ મીઠાઈ અથવા ઘઉંના લોટનો જેમાં વધારે ઉપયોગ થતો હોય એવી કોઈ પણ સુખડી કે લાપસી માતાજીને પ્રસાદ તરીકે ધરાવવામાં આવે અને માતાજીને પાઠ કરવામાં આવે, નરવાણ મંત્રનો જાપ કરીએ તો ખૂબ જ સારી સફળતા મળે. સાથે સાથે આઠ નો અંક તમને લાભ કરાવડાવશે. લાલ રંગ દ્વારા તમારો આજે ભાગ્યનો ઉદય થશે. ધન રાશિની વાત કરીએ તો ભ, ધ, ફ અને ઢ અક્ષરવાળા જાતકો ધન રાશિના જાતકો છે. મિત્રો, આજે બૌદ્ધિકોને મહેનતનું પ્રમાણ આજે સારું મળે, કારણ કે આજે સારી બુદ્ધિનો ઉપયોગ વ્યવસ્થિત કરી શકાશે. વ્યવસાયની અંદર પણ કોઈ નવી અને સારી તકો મળે તેવી સંભાવનાઓ છે. સમય આપને ખૂબ જ અનુકૂળ બની રહ્યો છે. આજે કામકાજની કદર થાય, સાથે સાથે માન પણ વધે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ રહેશે. પણ છતાંય વધારે શ્રેષ્ઠ જો સમયને બનાવવો હોય તો માતાજીના ચરણોમાં બેસી ઘીનો દીવો કરી અને એક સુંદર મજાનો નર્વાણ મંત્ર જાપનો પાઠ કરવામાં આવે અથવા તો સકરાદી સ્તુતિ કરવામાં આવે તો ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થાય. જય ગણેશ. વાત કરીએ મકર રાશિની.
ખ અને જ અક્ષરવાળા જાતકો મકર રાશિના જાતકો છે. મિત્રો, આજે માતાની સેવાથી લાભની સંભાવનાઓ પ્રબળ બને છે. એક તો મા જેને આપણને જન્મ આપ્યો છે અને એક મા મતલબ જગતજનની, બંનેના આજે ખૂબ જ સારી સફળતાના યોગ દેખાઈ રહ્યા છે. એના આશીર્વાદના પરિવાર સાથે પ્રેમ કેળવાય, સારા કામકાજની અંદર યાત્રાનું આયોજન પણ થઈ શકે છે. પણ ખોટા ખર્ચામાં વધારાની સંભાવનાઓ પણ દેખાય છે, તો ખોટો ખર્ચો ન થાય એનું થોડુંક ધ્યાન રાખવું પડશે. વધારે સારી સફળતા આજના દિવસ માટે જોઈતી હોય તો કોઈ ગરીબ ગુરબાને કપડાનું દાન કરો. જૂના કપડાં હશે તો પણ ચાલશે, પણ વસ્ત્ર દાન કરવાથી સારી સફળતાની પ્રાપ્તિ થશે. સાથે સાથે તમારા માટે એકનો અંક લાભ કરાવડાવે. જાંબલી રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. કુંભ રાશિની વાત કરીએ, ગ અને સ અક્ષરવાળા જાતકો કુંભ રાશિના જાતકો છે. મિત્રો, ઘરની અંદર વડીલો દ્વારા ઉત્તમ લાભની શક્યતાઓ દેખાય છે. સંપત્તિને લગતા કાર્યની અંદર ચોક્કસ એક સારો સહયોગ પ્રાપ્ત થશે. વ્યવસાયની અંદર સામાન્ય સમસ્યાઓ કદાચ રહે તેવી શક્યતાઓ દેખાય છે. જેટલી મહેનત કરીશું એ મહેનતના પ્રમાણમાં સારું ફળ મળે તેવી સંભાવનાઓ પણ છે. મતલબ આજનો દિવસ તમારા માટે શ્રેષ્ઠ છે. વધારે વધારે સારી સફળતા આજના દિવસ માટે કુળદેવીના સાનિધ્યમાં મળશે. જે આપણા કુળદેવી હોય એ કુળદેવીનું આજે સ્મરણ કરજો, એના મંત્રનો જાપ કરજો, ચોક્કસ સફળતા અપાવશે. તમારા માટે બેનો અંક લાભ કરાવડાવે. વાદળી રંગ તમારા માટે આજે ભાગ્યશાળી ગણાશે. મીન રાશિ, દ, ચ, જ અને થ અક્ષર છે મીન રાશિના જાતકોને. ધનનું સારું સુખ પ્રાપ્ત થાય તેવા યોગ બની રહ્યા છે, પણ પરિવારમાં થોડોક તણાવ રહેશે આજે. નાના મોટા રોકાણ કરવાના હોય તો તો લાભની શક્યતાઓ દેખાઈ જ રહી છે. જમીન અથવા જમીનને લગતા કોઈ પણ પ્રકારના કામકાજ હોય તો આજના દિવસ માટે સારા ફાયદાની સંભાવનાઓ આજે દેખાઈ રહી છે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ રહેશે. માતાજીની જ્યારે ઉપાસના કરવાની હોય ત્યારે પ્રથમ તો એક વસ્તુ ધ્યાનમાં રાખો, ઘરના મુખ્ય દરવાજાના ભાગે તમે તોરણ બાંધો આજના દિવસ માટે અને માતાજીનું સ્વાગત કરો. માતાજીને ઘીનો દીવો કરો. પ્રસન્નતા માટે જે કંઈ મંત્ર જાપ આવડતા હોય તે કરો, સારી સફળતા અપાવશે. ત્રણનો અંક તમારા માટે આજે ભાગ્યશાળી રહેશે. પીળો કલર તમારા માટે આજે શુભત્વને આપવા વાળો રહેશે. જય ગણેશ.